હા, બપોરના 2 વાગ્યા પણ મારો બેટો હજી ટિફિન લઈને ન આવ્યો, ક્યાં ગયો હશે આ?
હા બોલ. કાંઈ નહીં, આ મોટા ભાઈ વાડીએ છે ને તો ટિફિન દેવા જાઓ. ફરવા જાવું? એટલે આ બાપા હમણાં તો ગયા હતા હાચમ આઠમમાં ફરવા ગયા હતા, ભાદરવીમાં ફરવા ગયા હતા, પછી એકલા ફરવામાં રહેવું ને તો મારું ખેતર ભેળવાઈ જાય. ના ના, આવું આવું, હા પાકું આવું. આગળ મોટા ભાઈ પાસે જાઓ અને કાંઈક બાનું કાઢીને આવું. એ હા. એટલે આ મોટા ભાઈ અલ્યો ટિફિન.
લા ભાઈ, ટિફિન લઈને આવ્યો તો કઈ વાંધો નહીં, પણ અત્યાર સુધી તું ગયો તો ક્યાં? આ વાડીની તને કઈ ચિંતા નહીં, મારે એકલાને આ મોટો થઈને કરવું પડે. થોડીક ભાઈ કાંક ચિંતા કરી વાડીની તે.
એમાં એવું છે ને મોટા ભાઈ કે ગાડીને પંચર પડી ગયું હતું અને તમને ખબર તો છે કે આપણા ગામમાં એક જ પંચર કરવા વાળો છે અને એ માન ખાય માઇન્ડ માઇન્ડ પંચર કરાવીને આવ્યો.
લા પણ તારે મારે વાડીનું કામ હોય તે જ તારે પંચર પડે. તારે કાંઈ કોઈ રખડવું હોય તે પંચર હોય નહીં. ગાડી તે હારી હોય, મેળા કરવા ફરવું, ભાઈ બને જવું, અને તારે મારે વાડીનું હોય તે તારે ગાડી ખોટવાઈ ગયેલી જ હોય, કોઈ દી હારી ન હોય.
હાલો મોટા ભાઈ, તો તમે જમી લ્યો ને હું જાઉં.
લા પણ આ તો ક્યાંથી નીંદવાનું છે? હાલ આમ મારે હારે નીંદવા બેહી જા, નીંદવા. આ તો ક્યાંથી?
મારે ફરવા જવું હતું, ઓલીનો ફોન આવ્યો છે, એને મેં હા પાડી અને મોટા ભાઈએ મને નીંદવા ચોંટાડી દીધો. હવે તો શું કરવું? જો પાછો ફોન આવ્યો. હા બોલ. કાંઈ નહીં, અહીંયા વાડીએ શું હજી તો. હા હા, મારે ફરવા તો આવવું જ છે, પણ મોટા ભાઈએ મને અહીંયા નીંદવા બેહાડી દીધો. ના ના, તું કાંઈ ન કરતી, તને મારા હમ છે. તું કાંઈ અવળું પગલું ભરીને તો તને મારા હમ છે, કાંઈ ન કરતી, હું ગમે એમ કરીને આવું. હા હા હા, ગમે એમ કરીને આવું. લે, મોટા ભાઈએ મને નીંદવા બેહાડી દીધો છે અને ઓલીને એક ધારા ફોન માથે ફોન આવે છે. ફરવા તો ગમે એમ કરીને જવું જ જોહે. તો હવે દીપાને ફોન કરું, ઈ કાંક કરશે. હાલો, ક્યાં છો ભાઈ?
કારખાને શું ભાઈ?
તું કારખાને હો ને તો ગમે એમ કરીને અહીંયા આવ તું.
એટલે ભાઈ એટલું બધું હું અર્જન્ટ છે તારા કામ?
ગમે એમ કરીને અહીંયા આવ્યા, અહીંયા મોટા ભાઈ મને જવા નથી દેતા, મારે ફરવા જવું છે, તું ગમે એમ કરીને અહીંયા આવ.
કાલે આવું. એલા ભાઈ, મારે તારું કેટલું કામ છે, ખાસ કામ છે. હાલ નહીં તું, હાલ નહીં તું, કયું ફોન ને ઉપર હાલ હાલ હાલ. એલા ભાઈ, મારે કામ છે, હાલ નહીં.
લા ભાઈ, ક્યાં લઈ જતું એને?
એલા ભાઈ, મારે દવાખાને જવું ને.
લા ભાઈ, આજ એને વગા કામે લગાડ્યો તું, વગા વગા આજ લગાડ્યો.
તો મારે મોટા ભાઈ દવાખાનાનું કામ છે, એને લઈ જવો જોઈએ.
તું એનો ખાસ ભાઈ બંધ જોઈ લ્યો, તને ના ન પડતો, પણ ભાઈ કે આવડા ધેધે ન લઈ જતો.
નહીં નહીં નહીં, દવાખાનાનું કામ છે.
લા ગાડી ધીમે ધીમે આગળ હો ભાઈ.
એ હા ભાઈ, એ હાટુ તો લઈ જાઉં છું મોટા ભાઈ ને.
તારા વિશ્વાસ મોકલું તો હો, અહીંયા કામ છે મારા જાજુ.
એ હા. એલા ભાઈ, તે મને અહીં કેમ અર્જુન બોલાવ્યો?
એટલે મારે ઓલીનો એક ધારો ફોન આવે ને ફરવા જવાનું કે.
તમે બે અહીંયા નજર નજર ભેગી કીધી ને ત્યાં ખબર પડી ગઈ હતી, પણ હું આ બેને જવા દઉં કે તમારી હાલ હાલે ને ત્યાં કહી દઉં ઈ માણસ હો. અને તારી મતે યા તો વિશ્વાસ કર્યો તો કે આ કેટલામાં છે જોઈ લો. હવે તમે જોવો આ પાઠાના રાણ.